Good evening friends. બસ થોડી ક્ષણોની અંદર, થોડા કલાકોની અંદર આપણે 2025 નવીન વર્ષની અંદર પ્રવેશ પામીશું અને પાછળ ફરીને જોઈએ તો 2024નું વર્ષ અનેક ઘણા આશીર્વાદોથી અદ્ભુત અને આશીર્વાદિત રહ્યું, રાઈટ? હા, ઈશ્વરનો આભાર માનીએ એના માટે. પણ જ્યારે 2025ની અંદર હવે આગળ વધી રહ્યા છે ત્યારે ગમે તેવા પ્રતિકૂળ સંજોગો આવે, પ્રતિકૂળ સંજોગો એટલે અઘરા અને મુશ્કેલ પરિસ્થિતિ ભરેલા સમયો આવે, ત્યારે આપણે ઈશ્વરને વધારે વિશ્વાસુ રહેવાને માટે સતત યત્ન કરીએ. કેમ? કારણ કે આપણને ઈશ્વરના વચનોમાંથી એ બાબતો સમજવા મળે છે, શીખવા મળે છે. અને આજે એ જ બાબતો તમારી સાથે શેર કરવા માગું છું. જો જૂના કરારની અંદર આપણે જોઈએ તો ઈશ્વરે જ્યારે નૂહને એ વહાણ બાંધવાનું કીધું ત્યારે પરિસ્થિતિઓ બહુ અઘરી હતી, રાઈટ? ઈશ્વરે જ્યારે યુસફને એ મિસરની ગુલામીમાં લઈ જાય છે ત્યારે એની સામે પરિસ્થિતિઓ બહુ વિકરાળ હતી. ઈશ્વર જ્યારે ઇબ્રાહિમને એનો પોતાનો ઉર દેશ અને એના લોકને છોડીને નીકળવાની જ્યારે આહવાન આપે છે ત્યારે પરિસ્થિતિઓ પુષ્કળ અઘરી ને મુશ્કેલ હતી. ઈશ્વર જ્યારે દાઉદ જ્યારે સાઉલ રાજાથી નાસ્તો પડતો હતો ત્યારે પરિસ્થિતિઓ ઘણી બધી મુશ્કેલ અને અઘરી હતી. ઇવન જ્યારે દાનિયેલ બાબેલના બંદીવાસમાં હતો ત્યારે પણ પ્રતિકૂળ સંજોગો એટલે કે મુશ્કેલી અને તકલીફોથી ભરેલા એ સમયો હતા. અને એ જ રીતે જો નવા કરારની અંદર પણ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે જ્યારે મરિયમને પવિત્ર આત્માથી ગર્ભ રહ્યો ત્યારે પરિસ્થિતિઓ પુષ્કળ મુશ્કેલ એ મરિયમને માટે થઈ ગઈ હતી, રાઈટ? જ્યારે યુસફને એ દૂતે સ્વપ્નમાં દર્શન દઈને કીધું કે મરિયમને છોડતો નહીં, ત્યારે યુસફ માટે પણ એ પરિસ્થિતિઓ ઘણી બધી અઘરી ને મુશ્કેલ થઈ ગઈ હતી. અને એ જ રીતે આપણે આગળ વધતા જોઈએ તો આપણને ખ્યાલ આવે કે એ સાઉલ કે જે પછી એ પાઉલ બન્યો, એના માટે પણ એ પાદરારામના રસ્તા પર જ્યારે ઈશ્વરે એને દમસ્કસના રસ્તા પર જ્યારે એને દર્શન આપ્યું, રાઈટ, ત્યારે એને સમજવું એ પુષ્કળ અઘરું થઈ પડ્યું હતું, રાઈટ? અને એ જ રીતે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતર યાકૂબ અને યોહાનના જીવન ચરિત્રો પણ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે એમના માટે પ્રતિકૂળ સંજોગોમાં જીવવું અઘરું થઈ ગયેલું. પણ જ્યારે આપણે ઈશ્વરને વિશ્વાસુ રહીએ છીએ અને ઈશ્વરની આધીનતામાં ચાલીએ છીએ ત્યારે એ પ્રતિકૂળ સંજોગોની અંદર જે ઈશ્વરને અઢેલીને આપણે જે જીવન જીવતા હોઈએ છીએ, ડિસિઝન્સ જે લઈએ છે અને ઈશ્વરને માટે જીવવાની જે ખેવના, તમન્ના, મહેચ્છા, ઉત્કંઠા રાખીએ છીએ, એમાં ઈશ્વરની વધારે સમીપતાનો આપણને અનુભવ થાય છે અને જીવનો વધારે આશીર્વાદિત અને અર્થસભર બને છે, રાઈટ? અને એટલે પ્રભુના એક સેવક, તમને નામ યાદ હશે, રાઈટ, વિલિયમ કેરી, રાઈટ? એમના જીવનનું સૂત્ર એ ગજબનું સૂત્ર હતું, રાઈટ? ઈશ્વર પાસેથી મહાન બાબતોની અપેક્ષા રાખો અને ઈશ્વર માટે મહાન કાર્યો કરો. અને જો એવું જ આપણા જીવનનું જો આપણે સૂત્ર બનાવીએ, રાઈટ, તો ચોક્કસ ઈશ્વરને માટે અદ્ભુત અને પરાક્રમી કામો આપણે પ્રતિકૂળ સંજોગોમાં રહીને પણ કરી શકીશું, રાઈટ? કારણ કે વચન આપણને ઉત્તેજન આપે છે. વચનની અંદર જે જીવન ચરિત્રો આપવામાં આવ્યા છે પ્રભુના મહાન સેવકોના, એને ધ્યાનથી જોઈએ તો આપણને એ દિશાની અંદર ખબર પડે છે અને આપણને પુષ્કળ ઉત્તેજન મળે છે, રાઈટ? સો નવીન વર્ષ આપણ સર્વને માટે પુષ્કળ આશીર્વાદિત રહે, અર્થસભર રહે અને ઈશ્વરને મહિમા આપનારું રહે એવું મારા અને મારા કુટુંબ વતી આપ સર્વને પુષ્કળ શુભેચ્છા. Happy New Year 2025. God bless you all. Bye bye, take care.